શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું દેવશયની એકાદશી ક્યારે છે, પારણા, પૂજા વિધિ અને દેવશયની એકાદશીની મહાત્મ્ય કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિદ્યાર્ગગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું ખાસ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. આ વ્રત જગતના પાલનહાર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એકાદશીના દિવસે ઉપવાસ રાખવાથી અને ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશી વ્રત દર મહિનામાં શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ એમ બે વાર આવે છે. અષાઢ શુક્લ પક્ષની એકાદશી તિથિને દેવશયની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તેને હરિશયની, પદ્મનાભ અને યોગનિદ્રા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવશયની એકાદશીના દિવસથી ભગવાન વિષ્ણુનો શયનકાળ પ્રારંભ થઈ જાય છે, તેથી તેને દેવશયની એકાદશી કહેવાય છે. દેવશયની એકાદશીના ચાર મહિના બાદ ભગવાન વિષ્ણુ દેવ ઉઠી એકાદશીના દિવસે જાગે છે. મિત્રો, ચાલો જાણીએ દેવશયની એકાદશી ક્યારે છે, પારણાનો શુભ સમય શું છે, તેની પૂજા વિધિ અને દેવશયની એકાદશીની મહાત્મ્ય કથા. હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ શુક્લ પક્ષની એકાદશી તિથિનો પ્રારંભ સોળ જુલાઈ બે હજાર ચોવીસ મંગળવારના રોજ રાત્રે આઠ વાગીને તેત્રીસ મિનિટથી શરૂ થશે, જે આ એકાદશી તિથિનું સમાપન સત્તર જુલાઈએ રાત્રે નવ વાગીને બે મિનિટે થશે. તેથી ઉદયાતિથિ અનુસાર સત્તરમી જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના રોજ દેવશયની એકાદશીનું વ્રત રાખવામાં આવશે. દેવશયની એકાદશી પારણાનો શુભ સમય. એકાદશી વ્રતના પારણા બીજા દિવસે સૂર્યોદય બાદ કરવામાં આવે છે. એકાદશી વ્રતના પારણા દ્વાદશી તિથિ સમાપ્ત થાય તે પહેલાં કરવા જોઈએ. આથી દેવશયની એકાદશીના પારણા અઢાર જુલાઈના રોજ કરવામાં આવશે.
દેવશયની એકાદશીના પારણાનો શુભ સમય અઢાર જુલાઈના રોજ સવારે પાંચ વાગીને પાંત્રીસ મિનિટથી આઠ વાગીને વીસ મિનિટ સુધીનો શુભ સમય રહેશે. દેવશયની એકાદશીની પૂજા વિધિ. દેવશયની એકાદશીએ સવારે સૂર્યોદય પહેલાં ઉઠવું, ત્યારબાદ નિત્યકર્મથી પરિવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, ઘરના મંદિર સન્મુખ બેસીને શ્રીહરિનું સ્મરણ કરવું તેમજ દેવશયની એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ લેવો. ઘરના પૂજા સ્થળને સ્વચ્છ કરી ત્યાં એક બાજટ મૂકવો અને તેના ઉપર શ્રી વિષ્ણુની પ્રતિમાને સ્થાપિત કરવી. જો લક્ષ્મીનારાયણની એક સાથે મૂર્તિ હોય તો તેની સ્થાપના વિશેષ ફળદાયી બને છે. શક્ય હોય તો આ દિવસે પીળા રંગના વસ્ત્ર ધારણ કરવા, કારણ કે પીળો રંગ શ્રી વિષ્ણુ ભગવાનને અત્યંત પ્રિય છે. આ પછી વિષ્ણુ ભગવાનની પૂજા કરવી, જેમાં પીળા રંગના વસ્ત્ર, પીળા રંગના પુષ્પ તેમજ પીળા રંગનું ચંદન અર્પણ કરવું. પ્રભુને ધૂપ દીપ અર્પણ કરવી, તેમની આરતી કરવી અને શ્રી વિષ્ણુનો મંત્ર ઓમ નમો નારાયણનો એકસો આઠ વખત જાપ કરવો. દેવશયની એકાદશીના દિવસે એકાદશીની વ્રત કથા અવશ્ય વાંચવી અથવા તો સંભળાવવી. આ દિવસે વ્રત કરનારે માત્ર ફળાહાર જ ગ્રહણ કરવું. જો ભૂખ્યા રહી શકાય તેમ ન હોય તો એકટાણું કરી શકાય છે, પરંતુ ભોજનમાં આ દિવસે ભાત કે ચોખાની કોઈ વાનગીઓ ગ્રહણ ન કરવી. આ દિવસે ભગવાન વિષ્ણુ ચાર મહિના માટે યોગ નિંદ્રામાં જતા રહે છે. એવામાં ભગવાનને સુવડાવવા માટે રાત્રે સુપ્તે ત્વયી જગન્નાથ જનસુપ્તમ ભવે વિદ્મ વિબુદ્ધે ત્વયી બુદ્ધમ ચ જગત સર્વ ચરાચરમ આ મંત્રનો જાપ કરી ભગવાન વિષ્ણુને વિધિપૂર્વક સુવડાવવા. દેવશયની એકાદશી મહાત્મ્ય કથા. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે અને તેમાં કયા દેવતાની પૂજા થાય છે, તેની વિધિ કઈ છે, તે બધું મને વિસ્તારપૂર્વક જણાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે ધર્મરાજ યુધિષ્ઠિર, એક સમયે નારદજીએ બ્રહ્માજીને આ જ પ્રશ્ન પૂછ્યો. ત્યારે બ્રહ્માજી બોલ્યા, નારદજી, તમે કલયુગના જીવોના ઉદ્ધાર માટે બધાથી ઉત્તમ પ્રશ્ન કર્યો છે, કારણ કે એકાદશીનું વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે.
આ વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ એકાદશીને પદ્મા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આનું વ્રત કરવાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. આથી એક પૌરાણિક કથા અહીં હું તમને કહું છું, તે સાંભળો. સૂર્યવંશી માંધાતા નામનો એક રાજા હતો. તે સત્યવાદી, મહાન, પ્રતાપી અને ચક્રવર્તી હતો. તે પોતાના પ્રજાનું પુત્રની જેમ પાલન કરતો હતો. તેની સમસ્ત પ્રજા ધન ધાન્યથી પરિપૂર્ણ હતી અને સદૈવ સુખપૂર્વક રહેતી હતી. તેના રાજ્યમાં ક્યારેય અકાળ પડતો નથી. એક સમયે રાજાના રાજ્યમાં ત્રણ વર્ષ સુધી વર્ષા ન થઈ, જેનાથી રાજાના રાજ્યમાં અકાળ પડ્યો અને પ્રજા અન્નની કમીના કારણે દુઃખી રહેવા લાગી. રાજ્યમાં યજ્ઞ થવા બંધ થઈ ગયા. એક દિવસ પ્રજા રાજાની પાસે જઈને પ્રાર્થના કરવા લાગી કે હે રાજન, સમસ્ત વિશ્વની સૃષ્ટિનું મુખ્ય કારણ વર્ષા છે. તે વર્ષાના અભાવથી રાજ્યમાં અકાળ પડી ગયો છે અને પ્રજા મરી રહી છે. હે રાજન, તમે એવો કોઈ ઉપાય બતાવો કે જેનાથી લોકોના દુઃખ દૂર થાય. તેથી રાજા માંધાતા બોલ્યા, તમે લોકો ઠીક કહો છો. વર્ષા ન થવાને કારણે જ પ્રજાને દુઃખ ભોગવવું પડે છે. હું ઘણું જ વિચારું છું તો પણ મને કોઈ દોષ દેખાતો નથી. તમારા લોકોના દુઃખ દૂર કરવા માટે ઘણા પ્રયત્ન કરું છું. આમ કહીને રાજા માંધાતા ભગવાનની પૂજા કરી થોડા મુખ્ય માણસોને લઈ વનમાં ચાલ્યા ગયા. ત્યાં તેઓ ઋષિઓના આશ્રમોમાં ફરતા ફરતા રથમાં બ્રહ્માના પુત્ર અંગીરા ઋષિના આશ્રમમાં ગયા. એ સ્થાન પર રાજા રથમાંથી ઉતર્યા અને આશ્રમમાં આવ્યા. ત્યાં મુનિ હમણાં જ નિત્ય કર્મથી નિવૃત્ત થયા હતા. રાજાએ તેમના સન્મુખ પ્રણામ કર્યા અને મુનિએ તેમને આશીર્વાદ આપ્યા. પછી રાજાને કહ્યું, હે રાજન, તમે કુશળતાપૂર્વક છો તથા તમારી પ્રજા પણ કુશળતાપૂર્વક હશે.
તમે આ સ્થાન પર કેવી રીતે આવ્યા તે કહો. ત્યારે રાજા બોલ્યા, હે મહર્ષિ, મારા રાજ્યમાં ત્રણ વર્ષ સુધી વર્ષા થઈ નથી, તેથી અકાળ પડી ગયો છે અને પ્રજા દુઃખ ભોગવે છે. રાજાના પાપોના પ્રભાવથી જ પ્રજાને કષ્ટ મળે છે, પરંતુ હું ધર્માનુસાર રાજ્ય કરું છું, તો પછી આ અકાળ કેવી રીતે પડી ગયો તેની જાણ મને હજુ સુધી નથી. તેથી હું તમારી પાસે આ સંદેહની નિવૃત્તિ માટે આવ્યો છું. તમે કૃપા કરી મારા આ સંદેહને દૂર કરો અને પ્રજાના કષ્ટને દૂર કરવા કોઈ ઉપાય બતાવો. ત્યારે મહર્ષિ ઋષિ બોલ્યા, હે રાજન, આ સતયુગ બધા યુગોમાં શ્રેષ્ઠ છે. એમના ધર્મના ચારેય ચરણ સંમિલિત છે. આ યુગમાં બ્રાહ્મણોને તપસ્યા કરવાની તેમજ વેદ ભણવાનો અધિકાર છે, પરંતુ તમારા રાજ્યમાં એક શૂદ્ર પણ તપસ્યા કરી રહ્યો છે. આ દોષના કારણે તમારા રાજ્યમાં વર્ષા થતી નથી. જો તમે પ્રજાનું ભલું ઈચ્છતા હો તો એ શૂદ્રને મારી નાખો. ત્યારે રાજા બોલ્યા, હે મુનીશ્વર, હું એ નિરપરાધ તપસ્યા કરનાર શૂદ્રને મારી શકું નહીં. તમે આ દોષથી છૂટવાનો કોઈ અન્ય ઉપાય બતાવો. ત્યારે ઋષિ બોલ્યા, હે રાજન, જો તમે આવું જ ઈચ્છતા હો તો અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા નામની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરો. આ વ્રતના પ્રભાવથી તમારા રાજ્યોમાં વર્ષા થશે અને પ્રજા સુખી થશે, કારણ કે આ એકાદશીનું વ્રત બધી સિદ્ધિઓ દેનાર છે અને ઉપદ્રવને શાંત કરનાર છે. મુનિના આ વચનોને સાંભળીને રાજા પોતાના નગરમાં પાછા ફર્યા અને વિધિપૂર્વક પદ્મા એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજ્યમાં વર્ષા થઈ અને મનુષ્યોને સુખ મળ્યું. આ એકાદશીને દેવશયની એકાદશી પણ કહે છે. આ વ્રત કરવાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. તેથી મોક્ષની ઈચ્છા રાખનાર મનુષ્યએ આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. ચાતુર્માસ વ્રત પણ આ એકાદશીના વ્રતથી જ શરૂ કરવામાં આવે છે.
કુંતીપુત્ર યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, વિષ્ણુ ભગવાનનું શયન વ્રત કેવી રીતે કરવામાં આવે છે તે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, હવે હું કહું છું તે ધ્યાનપૂર્વક સાંભળો. જ્યારે સૂર્યનારાયણ કર્ક રાશિમાં સ્થિત હોય ત્યારે વિષ્ણુ ભગવાનને શયન કરાવવું જોઈએ અને સૂર્યનારાયણ તુલા રાશિમાં આવે તો ભગવાનને ઉઠાડવા જોઈએ. અધિક માસ આવવાથી પણ આ વિધિ આ પ્રકારે જ રહે છે. આ વિધિથી અન્ય દેવતાઓને શયન ન કરાવવું જોઈએ. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. સૌ પ્રથમ એ પ્રતિમાને સ્નાન કરાવવું જોઈએ. પછી સફેદ વસ્ત્રોને ધારણ કરાવી તકિયા દાર શૈયા પર શયન કરાવવું જોઈએ. એમનું ધૂપ, દીપ, નૈવેદ્યાદિથી પૂજન કરવું જોઈએ. ભગવાનનું પૂજન શાસ્ત્રજ્ઞાતા બ્રાહ્મણોના દ્વારા કરાવવું જોઈએ. હે ભગવાન, મેં તમને શયન કરાવ્યું છે. તમારા શયનથી આખું વિશ્વ સૂઈ જાય છે. આ રીતે ભગવાન સામે હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ. હે ભગવાન, તમે જ્યાં સુધી ચાર માસ સુધી શયન કરો ત્યાં સુધી મારા આ ચાતુર્માસના વ્રતને નિર્વિઘ્ન રાખો. આ પ્રકારે વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરીને શુદ્ધ ભાવથી મનુષ્યોએ દાંતણ આદિના નિયમ ગ્રહણ કરવા જોઈએ. વિષ્ણુ ભગવાનના વ્રત શરૂ કરવાના પાંચ કાળ વર્ણન કર્યું છે. દેવશયની એકાદશીથી લઈને દેવ ઉઠી એકાદશી સુધી ચાતુર્માસના વ્રતને શરૂ કરવું જોઈએ. દ્વાદશી, પૂનમ, અષ્ટમી કે સંક્રાંતિના દિવસે વ્રતનો પ્રારંભ કરવો જોઈએ અને કારતક માસના શુક્લ પક્ષની દ્વાદશીએ સમાપ્ત કરવું જોઈએ. આ વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ વ્રતને પ્રતિવર્ષ કરે છે તે સૂર્યના સમાન દીપ્તિમાન વિમાનમાં બેસીને વિષ્ણુલોકમાં જાય છે. બોલો લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું દેવશયની એકાદશી ક્યારે છે, પારણાનો શુભ સમય, મહત્ત્વ, પૂજા વિધિ અને દેવશયની એકાદશીની મહાત્મ્ય કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.